સંત શુરા, ત્યાગ અને પવિત્રતાની ભૂમિ રાજસ્થાનની ધીંગી ધરામાં ચિત્તોડગઢના ઇતિહાસમાં માતા પદ્મિનીની જોહરની અમરકથા, કૃષ્ણ ભક્ત મીરાબાઈના ભક્તિપૂર્ણ ભજનો ગુંજી રહ્યા છે. એ જ મારવાડની પવિત્ર ભૂમિમાં સ્વામી ભક્તિની એક ત્યાગ અને સમર્પણની અનોખી કથા છે. એમ કહેવાય છે કે જ્યારે ચિત્તોડગઢનો કિલ્લો આંતરિક ખટપટ, વિરોધ અને ષડયંત્રોમાં સળગી રહ્યો હતો, મેવાડના ભાવિ રાણા ઉદયસિંહ બાળ અવસ્થામાં હતા, ત્યારે ઉદયસિંહના પિતાના ચચેરે ભાઈ વનવીરે એક ષડયંત્ર રચીને મહેલમાં જ ઉદયસિંહના પિતાની હત્યા કરાવી નાખી અને બાળ ઉદયસિંહનો કાંટો કાઢવાનો પણ એ મોકો શોધવા લાગ્યો. ઉદયસિંહની માતાને સંશય થયો, તેથી બાળ ઉદયસિંહને પોતાની વિશ્વાસુ દાસી અને ઉદયસિંહની ધાત્રી માતા પન્નાને સોંપીને કહ્યું, પન્ના, હવે આ રાજમહેલ અને ચિત્તોડનો આ કિલ્લો મારા પુત્ર અને મેવાડના ભાવિ રાણાની રક્ષા કરી શકે એમ મને લાગતું નથી. તું એને સાથે લઈ જઈને ગમે તેમ કરીને કુંભલગઢ પહોંચાડી દેજે. પન્નાધાય રાણા સાંગાના પુત્ર રાણા ઉદયસિંહના ધાત્રી માતા હતા. પોતાનું સર્વસ્વ પોતાના માલિક, પોતાના સ્વામીને અર્પણ કરવાવાળા પન્ના ધાયનો જન્મ કમેરી ગામે થયો હતો. રાણા સાંગાના પુત્ર ઉદયસિંહને માતાના સ્થાને દૂધ પાઈને ઉછેર તેમણે કર્યો હતો, તેથી એ ઉદયસિંહના ધાત્રી માતા હતા. માતા પન્નાનો પુત્ર ચંદન અને રાજકુમાર ઉદયસિંહ સાથે સાથે જ મોટા થતા હતા. ઉદયસિંહને માતા પન્નાએ પોતાના પુત્રની જેમ જ ઉછેર કર્યો હતો. માતા પન્નાએ ઉદયસિંહની માતા રાણી કર્માવતીના સામૂહિક આત્મ બલિદાન દ્વારા સ્વર્ગારોહણ વખતે બાળ ઉદયસિંહની પરવરિશ કરવાની જવાબદારી લીધી હતી. માતા પન્નાદેવી ચિત્તોડના કુંભા મહેલમાં રહેતા હતા. ચિત્તોડની રાજગાદી દાસીપુત્ર વનવીર પચાવી પાડવા માંગતો હતો, એટલે એણે રાણા વંશજોને એક પછી એક એમ કરીને મારી નાખ્યા હતા. એમ જ વનવીર એક અંધારી રાત્રે મહારાજા વિક્રમાદિત્યની હત્યા કરીને ઉદયસિંહને મારવા માટે મહેલની તરફ જાય છે. એક વિશ્વાસુ સેવક દ્વારા માતા પન્નાદેવીને અગાઉથી જાણ થઈ ગઈ હતી. માતા પન્નાદેવી રાજનું કર્તવ્ય અને રાજવંશને બચાવવા માંગતા હતા, તેથી બાળ ઉદયસિંહને એક વાંસની ટોપલીમાં સુવડાવી ઉપર સૂકું ઘાસ ઢાંકીને એક વિશ્વાસુ સેવક સાથે મહેલની બહાર મોકલી દીધા અને હૃદય પર પથ્થર રાખીને પોતાના પુત્ર ચંદનને બાળ ઉદયસિંહના પલંગ પર સુવડાવી દીધો. વનવીર ઉઘાડી તલવાર લઈને બાળ ઉદયસિંહના મહેલમાં આવી અને માતા પન્ના દેવીને પૂછે છે કે ઉદયસિંહ ક્યાં છે? માતા પન્ના દેવીએ પોતાના પુત્ર ચંદનને જે પલંગ પર સુવડાવ્યો હતો એ પલંગ તરફ ઈશારો કરી કહે છે કે એ પલંગ પર ઉદયસિંહ સૂતા છે. વનવીરે તલવારના એક જ ઝાટકે માતા પન્ના દેવીના પુત્ર ચંદનને ઉદયસિંહ સમજીને એની હત્યા કરી નાખી. માતા પન્ના દેવી પોતાની આંખોની સામે જ મનથી કે હૃદયથી વિચલિત થયા વિના પોતાના પુત્રનું મૃત્યુ જોઈ રહ્યા. વનવીરને વહેમ ના આવે એટલા માટે આંખમાં એક આંસુ પણ ના આવવા દીધું. વનવીર ત્યાંથી નીકળી ગયા પછી પોતાના વહાલ સોયા મૃત પુત્રના દેહને ચૂમી ભરી રાજકુમારને સુરક્ષિત સ્થાને પહોંચાડવા તેઓ ચાલી નીકળ્યા. આમ વીરાંગના માતા પન્ના દેવીએ પોતાના કર્તવ્ય માટે પોતાની આંખોના તારા એવા વહાલ સોયા પુત્રનું બલિદાન આપીને મેવાડના રાજવંશને બચાવ્યો. ત્યારબાદ માતા પન્ના દેવી રાજદ્રોહીઓથી બચી બચીને મહા મહેનતે કુંભલગઢ પહોંચ્યા. કુંભલગઢમાં ઉદયસિંહ કિલ્લેદારના ભાણેજ બનીને મોટા થયા અને તેર વર્ષની ઉંમરે મેવાડના ઉમરાઓ અને પ્રજાજનોએ ઉદયસિંહને પોતાના રાજા બનાવ્યા અને તેમનો રાજ્યાભિષેક કર્યો. પન્ના તેરે ત્યાગ કો યાદ રખેગા દેશ, તેરે કારણ હી બચા મેવાડી પરિવેશ. રક્ત સની તલવાર લે આયા જબ બનબીર, બોલો તબ કિસસે કહે પન્ના મન કી પીર. રાજકુંવર કી સેજ પર વાર કરે બનવીર, ચંદન કા બલિદાન દે પન્ના ધરતી ધીર. રાષ્ટ્રપ્રેમ, કર્તવ્ય અને સંસ્કૃતિના રક્ષક વીરાંગના ત્યાગ અને બલિદાનની મૂર્તિ માતા પન્ના દેવીને આજે આપણે ભાવથી વંદન કરીએ.